છેતરપિંડી કરનાર ત્રિપુટી સામે ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. જીતાલી ખાતે આવેલા ગાર્ડન સિટી ખાતે રહેતા યોગેશ જોશી ભરૂચની રાહુલ ચેન કંપનીમાં પ્રોડક્શન મેનેજર તરીકે ફરજ બજાવે છે. તેઓ નોકરીએ જોડાયા ત્યારે કંપનીમાં એકાઉન્ટ હેડ તરીકે બ્રિજેશ ભગવતી પ્રસાદ શ્રીવાસ્તવના સંપર્કમાં આવ્યા હતા. બે હજાર ત્રેવીસના ઓગસ્ટ મહિનામાં બ્રિજેશ કુમારે તેમને જણાવ્યું હતું કે નેશનલ સ્ટોક એક્સચેન્જમાં ભરૂચમાં બ્રોકર તરીકે તેમની નિમણૂક થઈ છે. તેણે તેમને જણાવ્યું હતું કે એનએસઈમાં સારા વળતરવાળી એક સારી સ્કીમ આવી છે, જેમાં એક લાખથી વીસ લાખ સુધીના રોકાણકારોને મહિને દસથી બાર ટકા ગેરંટી વળતર મળશે. તેઓ સાથે તેમના વર્ષો જૂના સંબંધ હોય તેમણે પોતાના પરિવારજનોના તેમજ સગા સંબંધીઓના તથા પરિચિતોને સ્કીમમાં રૂપિયા નાખવા સમજાવતા તેઓએ કુલ બેતાલીસ પોઈન્ટ પચાસ લાખથી વધુનું રોકાણ કર્યું હતું. અરસામાં તેમને કોઈ વાતે શંકા જતા તેમણે એનએસઈમાં તેમના ડોક્યુમેન્ટ સાથેનો મેલ કરતા બ્રિજેશ કુમાર કે અંશલાલ નામના કોઈ તેમના હોદ્દેદાર ન હોવાનું માલુમ પડ્યું હતું. આખરે બ્રજેશનો સંપર્ક કરતા તેણે તેમના રૂપિયા પરત આપવાની બાહેંધણી આપી ચેક આપ્યા હતા. જોકે તે બાઉન્સ થતા તેમજ બ્રજેશ તેના પરિવાર સાથે ગુમ થઈ ગયો હોય તથા અન્ય લોકોના પણ એકવીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખ તે ચાઉ કરી ગયો હોવાનું માલુમ પડ્યું હતું. જેથી સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે કુલ ચોવીસ લોકો સાથે ચોસઠ લાખની ઠગાઈ કરી હોવાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ગતરોજ પચીસ ઓગસ્ટને સાંજે છ કલાકે આ કેસની માહિતી મળી હતી.